નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચાલો શરૂઆત કરવા જઈએ છીએ આપણે વનસ્પતિની અંતઃસંરચના પાર્ટ બીનો છેલ્લો ભાગ એટલે પાંચમો ભાગ. ઓકે, અને એની અંદર જે ક્વેશ્ચન્સ છે એને આપણે ડીલ કરવાના છે. પેન પેન્સિલ લઈને બેસી જાઓ, ચોપડી ઓપન કરી દો, સાઈડમાં રાખો અને ક્વેશ્ચનના આન્સર દેતા જાઓ. શરૂઆત કરીએ છીએ આપણે. મધ્યપર્ણ પેશી લંબોતક અને શિથિલોતકમાં વિભેદિત હોય છે. એવા કયા પર્ણ છે કે જેની અંદર મધ્યપર્ણ પેશી એ લંબોતક અને શિથિલોતકમાં વિભેદિત થયેલી દેખાય છે? તો તમને બધાને ખબર છે લંબોતક અને શિથિલોતક કેમાં દેખાય? દ્વિદળીના પર્ણમાં. એટલે આપણો પહેલો નંબરનો ઓપ્શન સાચો છે, રાઈટ? એક દળીના પર્ણમાં લંબોતક શિથિલોતક દેખાતી નથી. શુષ્કોદ્ભિદ વનસ્પતિના પર્ણના જલોદ્ભિદ વનસ્પતિના પર્ણની આપણે વાત કરતા નથી. એટલે આપણો આન્સર કયો થઈ જશે? દ્વિદળીના પર્ણમાં આપણને લંબોતક અને શિથિલોતક પેશી એ ક્લિયરલી દેખાય. તમારી ચોપડીના ડાયાગ્રામની અંદર પણ એને આપેલી છે. એટી ટુ, નીચેનામાંથી કોણ અધિસ્તરીય પેશીતંત્રનો ભાગ નથી? અધિસ્તરીય પેશીતંત્ર, અધિસ્તર એટલે મૂળ અને પ્રકાંડ અને પર્ણનું સૌથી બહારનું સ્તર, એને કહેવાય અધિસ્તરીય પેશીતંત્ર. પ્રકાંડ રોમ અધિસ્તરીય પેશીતંત્રનો ભાગ કહેવાય. રક્ષક કોષો પર્ણની અંદર સૌથી બહારના અધિસ્તરીય પેશીતંત્રનો ભાગ કહેવાય. એટલે પર્ણને જો આ રીતે દોરો તો તમે અહીંયા કોને દોરી શકો? તો કે રક્ષક કોષોને કહી શકો. વેરી ગુડ. ચલો પછી રક્ષક કોષોની ફરતે કોણ આવે? સહાયક કોષો. તો પણ અધિસ્તરીય પેશીતંત્રનો ભાગ કહેવાય, પરંતુ સાથી કોષો એ વાહક પેશીતંત્રનો ભાગ કહેવાય. અને એમાં પણ કોની પાસે? તો કે અન્નવાહક પાસે. કોના પાસે? અન્નવાહક પેશીતંત્રનો ભાગ કહેવાય. એટલે આપણો આન્સર થઈ જશે બી. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, અંતસ્તર ખાલી જગ્યાનો ભાગ છે. જો આ ક્વેશ્ચન ફરી ફરીને આવ્યો છે. અંતસ્તર કોનો ભાગ છે? તો કે મધ્યરંભ પેશી, પણ કેવી? બાહ્ય મધ્યરંભ પેશીનો ભાગ છે. તો ઇમ્પોર્ટન્ટ સવાલ થઈ ગયો, યાદ રાખજો. તમારી ચોપડીમાં સાઈડમાં તમે અત્યારે જ પેન્સિલથી લખી નાખો, અંતસ્તર એ બાહ્ય મધ્યરંભીય પેશીનો ભાગ છે, જે આધાર આપવાનું કામ કરે, બાહ્ય મધ્યરંભીય પેશીનો ભાગ છે. લખી નાખો, લખજો ભાઈ. એટી ફોર, વાર્ષિક વલયમાં આછા રંગનો ભાગ શું છે? વાર્ષિક વલયની અંદર આછા રંગનો જે ભાગ છે શરૂઆતમાં આવનાર. હવે વલય કઈ રીતે બને? ધારો કે આ આપણો ભાગ, તો એમાં આછું વલય બન્યું સૌથી પહેલા, જેને આપણે કહીએ છીએ પૂર્વ કાષ્ઠ. અને પછી કોણ બને? ઘેરા રંગનું. પાછું કોણ બને? આછા રંગનું. પછી કોણ બને? ઘેરા રંગનો. એમ કરતા કરતા બે વલયના નિર્માણથી એક વાર્ષિક વલય બને. તો શરૂઆતમાં આછા રંગનો જે ભાગ બન્યો એને આપણે બોલીએ છીએ પૂર્વકાષ્ઠ. શું કહીએ છીએ બાળકો? અર્લી વુડ. યાદ રહેશે તમને? Early wood.
અને બીજું હોય છે એને કહેવાય છે લેટ પુલ. ચાલો ક્લિયર? આગળ વધીએ. એટી ફાઈવ, વાહિપુલમાં રહેલ વર્ધનશીલ પેશીને ખાલી જગ્યા કહેવાય. વાહિપુલમાં રહેલી વર્ધનશીલ પેશી એટલે ધારો કે હું અહીંયા એક વાહિપુલ દોરું, ઉપર અન્નવાહક પેશી લખું અને નીચે જલવાહક પેશી લખું, અને એમની વચ્ચે હું કોને દોરી દઉં? વાહિપુલને દોરું. હાલો હવે બોલો શું કે છે? તો કે વાહિપુલમાં રહેલી વર્ધનશીલ પેશીને શું કહેવાય? તો કે પુલની અંદર એટલે અંતરપુલીય યથા કહેવાય. જો આવા બે પુલ હોય એમની વચ્ચેનું કનેક્શન દેખાડવું હોય તો એને આંતરપુલીય યથા કહેવાય. કયા યથા કહેવાય? આંતરપુલીય યથા. અને વચ્ચે આવેલા હોય એને કહીએ છીએ આપણે અંતરપુલીય યથા. ચાલો ક્લિયર એટલું છોકરાઓ? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. એટી સિક્સ, ખાલી જગ્યા દ્વિતીયક વર્ધનશીલ પેશીનો પ્રકાર છે. દ્વિતીયક ઉત્પત્તિની દ્રષ્ટિએ દ્વિતીયકો એવી અન્નવાહક પેશી જ્યારે વનસ્પતિનો જન્મ થાય ત્યારથી જોઈએ, જલવાહક પેશી ત્યારથી જોઈએ, રાઈટ? દ્વિતીયક વર્ધનશીલ પેશી, ત્વક્ષામાં કોઈ વર્ધનશીલ પેશી નથી, રાઈટ? પણ ત્વક્ષ એધા એ દ્વિતીયક વર્ધનશીલ પેશીનો ભાગ છે, રાઈટ? વાહી એધા અને ત્વક્ષ એધા એ દ્વિતીયક છે અને દ્વિતીયક વર્ધનશીલ પેશીનો ભાગ છે, એટલે આપણો આન્સર કયો બનશે? ડી. રાઈટ? આન્સર કયો બનશે? ડી. સત્યાસી, દ્રઢોતક પેશીમાં દિવાલ ખાલી જગ્યા યુક્ત હોય છે. દ્રઢોતક શબ્દ આવે એટલે ભૂલવાનું નહીં, દિવાલ ફરજિયાત લિગ્નિનની જ હોય. એટલો સિમ્પલ ક્વેશ્ચન છે, તમે જો બે સેકન્ડમાં સોલ્વ કરી નાખીએ આપણે. દ્રઢોતક પેશીની દિવાલ કોની બનેલી હોય? ફરજિયાત યાદ રાખવાનું, લિગ્નિન યુક્ત હોય. એટી એટ, વનસ્પતિના અંગમાં જલવાહક અને અન્નવાહક અલગ હોય તો તેને શું કહેવાય? વનસ્પતિના અંગમાં જલવાહક કેવી છે? અલગ. અને અન્નવાહક પણ કેવી છે? અલગ. તમે બધા જ આને ભણી ગયા છો. અરીયવાહી પુલ ક્યાં ભણી ગયા છો? મૂળની અંદર, જ્યાં જલવાહક એ સંપૂર્ણપણે અલગ હતી. કોના કરતા? અન્નવાહક કરતા. ખબર છે ને બધાને? જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક અને અન્નવાહક, એટલે આપણે એને અરીયવાહી પુલ કહેતા હતા. ક્લિયર? હા કે ના? એટી નાઇન સવાલ જો, નીચેનામાંથી કઈ જોડ લિગ્નિન ધરાવે છે? એટલે એવી વનસ્પતિ ગોતવાની, એવા ઘટકો ગોતવાના જેની અંદર લિગ્નિનનું સ્થૂલન હોય. એક તો તમને ખબર જ છે, દ્રઢોતક પેશીમાં લિગ્નિન હોય, એની સાથે જલવાહિનીમાં લિગ્નિનનું અંતઃક્ષેપણ હોય, એટલે દ્રઢોતક પેશી અને જલવાહિની આપણા માટે સાચો સવાલ થઈ જાય. પણ ખાલી આને સાચું કરીને છૂટવાનું નથી. Let's check another ત્રણ એમસીક્યુ છે એને ચેક કરો. મૃદુતક પેશીમાં ક્યારેય લિગ્નિન ન હોય એટલે એ કેન્સલ થઈ ગયું. સ્થૂળ કોણોતક પેશીમાં લિગ્નિન ન હોય એટલે એ કેન્સલ થઈ ગયું. અને ચાલની નલિકા અને સ્થૂળ કોણક પેશી એમાં પણ ના હોય, એટલે આપણે સીધું દ્રઢોતક અને જલવાહિની ઉપર ગયા હતા. નેવુંમાં એક દળી પર્ણમાં રહેલ યાંત્રિક કોષો, જો આ તો બે થી ત્રણ વાર સવાલ આવ્યો. એક દળી પર્ણમાં યાંત્રિક કોષો સંકોચન વિસ્તરણ, સંકોચન વિસ્તરણને જેના કારણે પર્ણનું શું થાય? પર્ણવલન થાય. અને એના કારણે કઈ ઘટનાને ઓછી કરી શકાય? તો કે બાષ્પોત્સર્જન અથવા ઉસ્વેદનની ઘટનાને ઓછી કરી શકાય, પાણીનો બચાવ કરી શકાય. ક્લિયર થઈ ગયું? હા કે ના?
નાઇન્ટી વન, નીચેનામાંથી કઈ વનસ્પતિમાં વાયુરંધ્ર હોતા નથી? વાયુરંધ્રનું કામ ક્યાં? જો હવામાં હોય તો પાણીની અંદર જ પર્ણ હોય, નિમગ્ન થયેલી જલોદ્ભિદ વનસ્પતિના પર્ણ, પાણીમાં પર્ણ છે તો ત્યાં વાયુરંધ્રનું કોઈ કામ નથી, એટલે એમાં વાયુરંધ્ર હોતા નથી. સાઈડમાં સ્ટાર કરીને હું લખું છું, તમારી ચોપડીમાં ક્યાંક લખી નાખો, નિમગ્ન જલોદ્ભિદ વનસ્પતિના પર્ણમાં વાયુરંધ્રની ગેરહાજરી. નિમગ્ન જલોદ્ભિદ વનસ્પતિના પર્ણમાં વાયુરંધ્રની ગેરહાજરી. ચાલો ક્લિયર. નાઇન્ટી ટુ, ખાલી જગ્યામાં અન્નવાહક મૃદુતક ગેરહાજર હોય. ખાલી જગ્યામાં અન્નવાહક મૃદુતક ગેરહાજર હોય છે, તો આનો આન્સર તમારે યાદ રાખવાનું છે, એક દળીના પ્રકાંડની અંદર અન્નવાહક મૃદુતકની શું હોય છે બાળકો? ગેરહાજરી હોય છે. બાકી બધા દ્વિદળીને છે, એક દળી ઓડ છે, પણ આને તમારે યાદ રાખવાનું, સાઈડમાં લખી નાખજો, એક દળી પ્રકાંડની અંદર અન્નવાહક મૃદુતકની શું હોય છે? ગેરહાજરી હોય છે. ક્લિયર. નાઇન્ટી થ્રી જોઈએ આપણે, જલવાહિની અને સાથી કોષો ખાલી જગ્યામાં જોવા મળે. જલવાહિની, જલવાહિની આવે એટલે તમને ખબર પડી જ જાવી જોઈએ, બધા જ આવૃત બીજધારી વનસ્પતિની લાક્ષણિકતા છે જલવાહિની. એની સાથે અન્નવાહકની સાથે કોણ જોડાયેલું હોય? ચાલની નલિકા. અને આ ચાલની નલિકાની સાથે કોણ જોડાયેલું હોય? તો કે સાથ નિભાના સાથિયા, તો કે સાથી કોષો જોડાયેલા હોય. સિરિયલની વાત નથી કરતો હો, એટલે તમારો જવાબ જો અહીંયા બની ગયો આવૃત બીજધારી વનસ્પતિ. ક્લિયર. જો નાઇન્ટી ફોર, દ્વિદળી પ્રકાંડમાં વાહિપુલ કેવા હોય? તો કે આ દ્વિદળી પ્રકાંડનો વાહિપુલ છે તો વર્ધનશીલ પ્રકારના હોય, ઉપર અન્નવાહક હોય અને નીચે જલવાહક હોય. હાલો હવે તમને આવડવું જોઈએ કેવા કહેવાય, એક પાર્શ્વસ્થ, સહસ્થ અને વર્ધનશીલ પ્રકારના. એટલે આપણો આન્સર બનશે એ, રાઈટ. ખ્યાલ આવે? જો અહીંયા વાહિપુલની હાજરી છે એટલે બી તો ઓપ્શન નહીં જ આવે. શું કામ? કેમ કે અહીંયા અવર્ધમાન લખ્યું એટલે આનું આવે, સમકેન્દ્રિત નથી એટલે આનો આવે, અને સમકેન્દ્રિત અને અવર્ધમાન એટલે આનો આવે. એટલે આપણો આન્સર થઈ ગયો સહસ્થ. આનાથી શું થશે? તમે ત્રણ એમસીક્યુને જ્યારે ક્લિયર કરીને હંડ્રેડ પર્સન્ટ કહેશો આ નો આવે, એટલે આપણે આ આન્સર માટે ટુ બી શ્યોર થઈ ગયા કે આન્સર તો આ જ આવશે. ક્લિયર થઈ ગયું. નેક્સ્ટ ક્વેશ્ચન, તરુણ પ્રકાંડના અધિસ્તર પર રહેલ મીણયુક્ત આવરણ. તરુણ પ્રકાંડ છે, પ્રકાંડની ઉપર અધિસ્તર ઉપર મીણયુક્ત આવરણ છે, અને પ્રકાંડ ઉપર રહેલા આવરણને આપણે શું કહીએ છીએ? ક્યુટિકલ કહીએ છીએ. એવી રીતે પર્ણ ઉપર પણ અધિસ્તર પર આવરણ છે, જેને પણ ક્યુટિકલ કહેવાય. મૂળમાં આવરણ નથી. ખાલી જગ્યા અધિસ્તરીય કોષોમાં સમાવેશ થાય છે. રક્ષક કોષો અધિસ્તરનો ભાગ કહેવાય. હમ લોગ જો પત્તા લેતે હૈ, જેની ઉપર તમે મસ્ત મજાને અલગ અલગ નાના નાના તૂટી ફૂટીને વરિયાળીને સોપારીને નાખીને મસ્ત મજાનું ખાવ, તો એ નાગરવેલના પાંદડાનો ઉપરનો ભાગ જેને ટચ કરી શકાય એ અધિસ્તરને, એના ઉપર રક્ષક કોષો હોય. એવી રીતે મૂળ રોમ, રાઈટ, મૂળનો સૌથી બહારનો ભાગ અધિસ્તરના કોષો જે વિસ્તૃતીકરણ પામીને મૂળ રોમ બને, અને પ્રકાંડ રોમ, તો ત્રણ ત્રણ અધિસ્તરીય કોષોનો ભાગ કહેવાય. એટલે આપણો આન્સર બનશે ઉપરના બધા જ.
નાઇન્ટી સેવન, નીચેનામાંથી કઈ પેશી હરિતકણ ધરાવે છે? દ્રઢોતક આવે એટલે એ તો કેન્સલ જ થઈ ગયું. મૃત પેશી, દ્રઢોતક એટલે મૃત પેશી, એમાં હરિતકણની તો ગેરહાજરી, લિગ્નિનનું સ્થૂલન. તો અહીંયા સ્થૂળ કોણક પેશી જીવંત હોય અને મૃદુતક પેશી, આ બંને કેવી છે? હરિતકણ ધરાવી શકે. ઓકે, એટલે આપણો આન્સર બનશે આન્સર નંબર બી. ઓકે બાળકો, ચાલો નાઇન્ટી એટ, નીચેનામાંથી અસંગત વિધાનને પસંદ કરો. મૂળ રોમ એક કોષીય લંબાયેલી રચના છે. હાલો છે, સાચી વાત છે, એમાં કઈ ખોટું નથી. પ્રકાંડ રોમ એક કોષીય અને લંબાયેલી રચના. એ ભાઈ એ ભાઈ એ ભાઈ, પ્રકાંડ રોમ કેવું હોય? બહુકોષીય હોય, રાઈટ? તો આપણો આન્સર અહીંયા જ મળી જાય છે, આન્સર આપણો બી છે. તેમ છતાં જોઈએ, મૂળ રોમ પાણી અને ખનિજ આયનનું શોષણ કરે છે, હા. અને પ્રકાંડ રોમ બહુકોષીય લંબાયેલી રચના છે, તો કે હા. તો આપણા માટે બી કયું થયું? અસંગત વિધાન થાય છે. નાઇન્ટી નાઇન, ટાઇલોસિસ ક્યાં જોવા મળે તમને? ટાઇલોસિસ ક્યાં જોવા મળે? મધ્ય કાસ્ટમાં. જે આ જલવાહક હતી, જૂની જલવાહક, એની અંદર જલવાહકના મૃદુતક કોષો પહેલા ફૂલાઈને શું થઈ ગયું? એને એને બ્લોક કરી દીધી, એટલે ત્યાં ટાઇલોસિસની રચના જોવા મળે તો એની અંદર મધ્ય કાસ્ટમાં. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખવાનો. એક ઘરડા પ્રકાંડને કાપતા તેમાં વસંત કાષ્ટ અને શરદ કાષ્ટ, વસંત કાષ્ટ અને શરદ કાષ્ટ એકાંતરે ચાલીસ સંકેન્દ્રિત વલયો દેખાય. એટલે એણે શું કીધું? પ્રકાંડને કાપી નાખ્યું, તેમાં એક, બે, ત્રણ, ચાર આવી રીતે ન દોરાય. સર તમે શું કામ દોર્યું? જો મેં રબ કરી નાખ્યું. તો આ એક ચકડું, આને કહીએ વસંત કાષ્ટ. આ બીજું ચકડું પાસે પાસે એકદમ નજીક શરદ કાષ્ટ. પાછું કોણ બન્યું? વસંત કાષ્ટ. પાછું કોણ બન્યું? શરદ કાષ્ટ. આવા કેટલા ચકડા બન્યા? તો કે ચાલીસ વલયો બન્યા. તો એની અંદાજિત ઉંમર શું? તમને બધાને ખબર છે, વસંત કાષ્ટ અને શરદ કાષ્ટ બે ભેગું થાય ત્યારે એક વલયનું નિર્માણ થાય, એટલે એક વલય બને. ક્લિયર? ટોટલ ચાલી વલય છે, તો ચાલી ભાગ્યા શું કરી દેવાના? બે, એટલે આપણને આન્સર મળી જાય વીસ વર્ષ. એટલે કે એક ઘરડા પ્રકાંડને કાપવું અને એની વસંત કાષ્ટ અને શરદ શરદ કાષ્ટ એકબીજાને એકાંતરે હતા, એવા ચાલીસ વલયો હતા. તો એ વસંત ઋતુ અને શરદ ઋતુ આખા વર્ષ દરમિયાન એક વાર આવે, એટલે એના વલય કેટલા બન્યા? બે. તો એક વર્ષમાં કેટલા વલય બને? બે. તો ચાલીસ વલય બન્યા, એના માટે જવાબદાર કેટલા વર્ષ? વીસ વર્ષ. રાઈટ? અડધા થઈ જાય, યાદ રાખજો. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આવો ક્વેશ્ચન જનરલી આપણને દેખાતો ન હોય, તો આને યાદ રાખો. અંદાજિત ઉંમર જાણવા માટે એનો આ સવાલ છે. એકસો એક પર જઈએ. મૂળનું પરિચક્ર. કોનું પરિચક્ર? મૂળનું પરિચક્ર ખાલી જગ્યાનું નિર્માણ કરે. તો પરિચક્ર ક્વેશ્ચન ઘણીવાર ફેરવી ફેરવીને પૂછી લીધો છે. પાર્શ્વીય મૂળનું નિર્માણ કરે. કોનું નિર્માણ કરે? પાર્શ્વીય મૂળ એ પરિચક્રના મૃદુતકીય કોષો. પરિચક્ર કોનું બનેલું? મૃદુતકીય કોષોનું. એમાંથી પાર્શ્વીય મૂળનું નિર્માણ થાય છે મૂળની અંદર.
નીચેનામાંથી કયા અંગમાં ક્રેન્ઝ પેશી રચના દેખાય? ક્રેન્ઝની રચના ફરજિયાત પર્ણમાં જોવા મળે, યાદ રાખજો. તમે આના વિશે ભણશો, ક્યારે ભણશો? જ્યારે અગિયારમા ધોરણના ફોટોસિન્થેસિસ તેરમું ચેપ્ટર ભણશો, ચૌદમું ચેપ્ટર ભણશો, ત્યારે તમને ક્રેન્ઝ પેશી રચના ભણવાની આવશે. ઓકે, તો એક દડીમાં તમને ક્રેન્ઝ પેશી રચના પર્ણમાં જોવા મળે. એકસો ત્રણ, નીચેનામાંથી કયા કાષ્ઠનું ઝડપથી વિઘટન થઈ શકે છે? સખત કાષ્ઠ નહીં, મધ્ય કાષ્ઠ નહીં, આ તો બહુ મજબૂત હોય અને બેક્ટેરિયાની પ્રતિરોધક હોય. વધુ કોણ? તો કે રસકાષ્ઠ. એ રસકાષ્ઠનું તમારું શું થઈ શકે છે? જલ્દીથી ઝડપથી વિઘટન થઈ શકે છે. ઓકે બાળકો, એકસો ને ચાર, મધ્ય કાષ્ઠની જલવાહિની ખાલી જગ્યા દ્વારા બંધ થાય. મધ્ય કાષ્ઠ, મધ્ય કાષ્ઠની અંદર પેલા દ્વિતીય જલવાહ, આ નહીં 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 આજે મેં ચારથી પાંચ વાર આકૃતિ દોરી હશે, ટાઇલોસિસની ઘટના. ક્લિયર? એના દ્વારા શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. એકસો પાંચ, ખાલી જગ્યા જલવાહક પેશીના વહન કરતા ઘટકો છે. જલવાહક પેશીના વહન કરતા ઘટકો ચાલની નલિકા નહીં, સાથી કોષો નહીં, રાઈટ? તો વધુ કોણ? જલવાહિની કી એકમાત્ર રહ્યું કે જે જલવાહક પેશીનું વહન કરતો ઘટક છે. એકસો છ, અંતઃસ્તર ખાલી જગ્યાનો ભાગ છે. તો બાહ્યકનું સૌથી અંદરનું સ્તર, બાહ્યક હોય ને બાહ્યક, આ ધારો કે સૌથી બહારનું અધિસ્તર, આને આપણે કહી દઈએ અધિસ્તર, તો આને કહીએ આપણે બાહ્યકના કોષો. અને બાહ્યકનું સૌથી અંદરનું જે સ્તર આવે ને એને આપણે શું કહીએ છીએ? અંતઃસ્તર. તો કોનું જવાબ આવશે? આપણો આન્સર શું આવશે? બાહ્યક. એકસો સાત નંબર જો, બહુસૂત્રી અને બહિરારંભી પરિસ્થિતિ ખાલી જગ્યામાં જોવા મળે. બહુસૂત્રી અને બહિરારંભી, બહિરારંભી જલવાહકને અનુલક્ષીને કીધું, એટલે બહારથી આરંભ થાય અને ઘણી બધી હોય. અને કેટલી કીધી એણે? તો કે બહુસૂત્રી એટલે કે ચાર કરતા વધારે થઈ, રાઈટ? ઓછામાં ઓછી છ કે એના કરતા વધારે, રાઈટ? એક દળીના મૂળની અંદર જોવા મળે તમને આવું. ખ્યાલ આવે છે? તો આ થઈ ગયું આપણું બહુસૂત્રી અને બહિરારંભી પરિસ્થિતિ. તો એક દળીનું મૂળ જો આવી રહ્યું, તો આ આપણા માટે આન્સર બની જાય. ખ્યાલ આવે છે છોકરાઓ? સમજાય છે? જો દ્વિદળીનું મૂળ હોત તો ચાર બલતે, પણ એમાંય જવાબ તો શું આવતો? બહિરારંભી, બહારથી આરંભ. ક્લિયર? ઓકે, તો ત્યાં બહુસૂત્રી નહીં કહેવાતા, અહીંયા બહુસૂત્રી કહેવાશે. એકસો આઠ, ક્ષણ ના રેસાઓ, અહીંયા રેખા નથી હો ભાઈ, કોણ છે? રેસાઓ એ અંતસ્થ રચનાની દ્રષ્ટિએ ખાલી જગ્યા છે, રાઈટ? લખી નાખો ચોપડીમાં, અન્નવાહક તંતુ છે. શણના રેસાઓ એ અન્નવાહક તંતુ છે, જેનો આપણે આર્થિક ઉપયોગમાં લઈએ છીએ અથવા તો એનામાંથી આર્થિક નિપજ પણ મેળવીએ છીએ. ક્લિયર? એનું વેચાણ પણ કરીએ છીએ. એટલે શણ, જૂટ ના રેસાઓ અંતઃરચનાની દ્રષ્ટિએ કેવા છે? અન્નવાહક તંતુઓ છે. ક્લિયર બાળકો?
તો અહીંયા સુધી તમને મેં બેઝિકલી પાર્ટ બીની અંદર થોડા અટપટા લોજિક બેઝ ક્વેશ્ચનને મેં સોલ્વ કરાવ્યા. અહીંયા એને કમ્પ્લીટ કરું છું, રાઈટ? હવે આપણે એક થોડાક દસેક ક્વેશ્ચન્સ એવા જોવા છે કે જે હાઈ લોજિકલ ક્વેશ્ચન્સ હોય, જેને તમે સોલ્વ કરો અને એની તમે પ્રેક્ટિસ કરો, રાઈટ? ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. હસતા રહ્યો, ભણતા રહ્યો અને ખૂબ બધી મહેનત કરતા રહ્યો.